હાય ગાય, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે આપણે આવી ગયા છીએ મહેસાણા તાલુકાના પઢારીયા ગામે. અહીં દશામાના વ્રતના છેલ્લા દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે, તો આપણે મેળાની મજા માણીશું અને દશામાના મંદિરના દર્શન કરીશું. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને જરૂરથી મળી શકે. હવે આપણે થોડી જ વારમાં દશામાના મંદિરે જઈશું. અમે હવે ફેમિલી સાથે દશામાના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે પણ સાથે દર્શન કરજો, મેળો માણજો. મિત્રો, આ છે પઢારીયા ગામનું દશામાનું મંદિર. અહીંયા સજનબાના હાથે પચીસ વર્ષથી દશામાના વ્રતમાં કંકુ જરે છે.
જય માતાજી.
જય મા.
શું નામ આપનું?
મારું નામ ઠાકોર બાબાજી.
આપણા માતાજી દશામાં પ્રસન્ન થયા એમનું નામ શું?
દશામાં પસંદ એમનો ઠાકોર સજનબેન પોપટ.
સજ્જનબેન પોપટ. એમને કેટલા સમયથી દશામાં પ્રસન્ન થયા છે?
દશામાં પસંદ લગભગ પચીસ પચીસ વર્ષ.
પચીસ એક વર્ષ.
દશામાં કઈ સાથે પ્રસન્ન થયા હતા અમને?
દશામાં લગભગ સાલ એટલે ઓગણીસો નવ્વાણું પર્સન્ટ થયો હતો.
ક્યાં પ્રસન્ન થયા હતા એમને?
દશામાં ખેતરમાં પસંદ થયો હતો. ખેતરમાં રહેતો હતો ને આ સજનબેન, ત્યાં ખેતરમાં પસંદ થયો હતો. વ્રતને એવું કરતો હતો, ભુવાનીઓ ને એ બધા વ્રત કરતો હતો. પછી આ સજનબેન હાથે કંકુ કરી, કંકુ કરી એટલે આ ગામવાળા બધા આવ્યા, બરાબર. અને માતાજીનું બધું જોયું. પછી એમ કરીને દશામાનો દીવો કોઈ ઘેર લાયા, માતાજી જગ્યા પસંદ કરી અને આખું ગોમ આખું ગોમ સમગ્ર સંમત થઈને બેહાયા. દશામાનું મંદિર હોય બનાવ્યું પછી.
બરાબર. હા, તો મિત્રો, તમે જોયું કે પચીસ વર્ષથી એટલે કે ઈસવીસન ઓગણીસો નવ્વાણુંથી સજ્જનમાને દશામાં પ્રસન્ન થયા છે અને અહીંયા દશામાના વ્રતમાં દસે દિવસ એમના હાથે કંકુ જરે છે.
દરેક ભાઈ બહેનને મારી નમ્ર વિનંતી કે માતાજી મંદિરે આવી ગયું છે
દશામાના વ્રતના છેલ્લા દિવસે એટલે કે દસમના દિવસે અહીંયા એમના ઘરેથી મંદિર સુધી આ રીતે વરઘોડો કાઢીને મંદિરે લાવવામાં આવે છે અને અહીંયા આખો દિવસ મંદિરમાં બેસે છે અને આવતા ભક્તો માતાજીના દર્શન કરે છે તથા આશીર્વાદ લે છે.
તો મંદિરમાં અંદર કોઈ જવું નહીં. આરતી થયા પછી દરેકને દર્શનનો લાભ મળશે. દરેક ભાઈ બહેનને માતાજીની આરતીનો ચઢાવો બે હજાર ને એક રૂપિયો. માતાજીની આરતીનો ચઢાવો. દરેકે બહાર ઉભું રહેવું. માતાજીની આરતી થયા પછી દરેકને માતાજીનો દર્શનનો લાભ મળશે, માટે કોઈએ અંદર ભીડ કરવી નહીં.
મિત્રો, આપણે દશા માતાના મંદિરના પ્રાંગણમાં આવી ગયા છીએ અને હવે આપણે મંદિરની અંદર દર્શન કરવા જઈશું. તો તમે મારી સાથે દર્શન કરજો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક છે અને કોમેન્ટ કરતા રહેજો.
મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. આ છે સજનમાં, એટલે કે જેમને પચીસ વર્ષ પહેલા દશામાં પ્રસન્ન થયા હતા અને એમને દશામાના વ્રતમાં કંકુ જરે છે. આપણે એમના દર્શન કરી લઈએ. જય દશામાં. શ્રાવણ મહિનામાં દશામાના વ્રતનો મહિમા ખૂબ અનેરો છે અને તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીં દર્શનાર્થીઓ દર્શન કરવા આવી રહ્યા છે. મિત્રો, આ છે પઢારીયા ગામના દશામાના મંદિરની દશામાની મૂર્તિ, એના પણ તમે દર્શન કરી લો.
અને ભાઈ કેવડાવાળા હોય તો મેને તૈયાર રાખજો, કે હવે કેવડો છે સહારે હોવા એ બાજુ નકર તમારા હોય ગયેલો કેવડો પાછો જાય તો ખાવા નહીં થાય. એની ઉપર તૈયાર રાખજો, વરસાદ આવે.
આ છે દશામાની દિવ્ય જ્યોત. જય દશામા.
આ મૂર્તિ નાખો થોડો આખું મોટું આખું આવશે.
હું પણ હવે દશામાના દર્શન કરી લઉં. મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા દશામાના મંદિરે દર્શનાર્થીઓ દર્શન કરવા આવી રહ્યા છે અને માતાજીના આશીર્વાદ લઈ રહ્યા છે. જય દશામા.
મળશે. માતાજીના હાથે કંકુ ભરે છે તો દરેકે લાઈનમાં દર્શન કરો.
હવે તમને મંદિર ઉપરથી આખા મેળાનો એક નજારો બતાવી દઉં. તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો મેળો ભરાયેલો છે આ મંદિરે. મિત્રો, આ છે દશામાના સ્વયંસેવક. હવે આપણે મેળાની મોજ માણવા મેળાની અંદર એક ઝલક મારી લઈએ. તો ચાલો મારી સાથે તમે પણ મેળામાં ફરજો.
કે મંદિરની પાવતી લઈ આવે તો જ પાવતી પૈસા આપવા આવે, એમને જ પૈસા આપવા. પાવતી સિવાય.
ના, યુટ્યુબ બ્લોગમાં હશે. તમે ચાલો, તમે આવી જશો, બધે બધું આવી જશે. હા,
ચાલો ચાલો ચાલો, રાખડીનો દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દરેક રાખડીના દસ રૂપિયા. ચાલો ચાલો ચાલો, એક પાટલા બંગડીના ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. ચાલો ચાલો ચાલો, રાખડીનો દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દરેક રાખડીના દસ રૂપિયા. ચાલો.
સાબડી લીધી, કાળી દીધી લીધું, કાળી તો કોઈ લીધું જ ના લે. આ હા તો મિત્રો, આ હતો પઢારીયા ગામનો દશામાનો દસમનો મેળો. અહીં મેળામાં ફરવાની ખૂબ મજા આવી, ખૂબ મોજ કરી. આપણે આ વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ. મળીશું નવા વ્લોગની અંદર, ત્યાં સુધી સૌને જય માતાજી, જય દશામાં. દશામાં સૌની મનોકામના પૂર્ણ કરે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળી શકે. જય દશામાં.